અપહરણના ગુનામાં ભોગ બનનાર બાળકને શોધી તેના વાલી વારસો તથા છત્તીસગઢ રાજ્યના ચિરમીર પોલીસને વલસાડ રેલવે પોલીસ સ્ટેશને બોલાવી બાળકને સુપ્રત કરતી વલસાડ રેલવે પોલીસની ટીમ. વલસાડ રેલવે સ્ટેશન ઉપર આરપીએફની ટીમ નાઇટ ડ્યુટીમાં પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન તારીખ 7/5/2025ના રોજ એક 5 વર્ષનો બિનવારસી હાલતમાં બાળક મળી આવ્યું હતું. આ બાળકને વલસાડ રેલવે પોલીસ મથક ખાતે લાવી રજૂ કરાયું હતું, જેમાં પોલીસ ઇન્સ્પેક્ટર MB વસાવાના સૂચના અને માર્ગદર્શન મુજબ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા કર્મચારીઓ દ્વારા બાળકની પૂછપરછ હાથ ધરાઈ હતી, જેમાં બાળક પોતાનું નામ તેમજ ઉધનાપુરમાં રહેતો હોવાનું જણાવ્યું હતું. જો કે આ ઉધનાપુર છત્તીસગઢ રાજ્યમાં ચિરમીર જિલ્લામાં આવેલું હોવાનું જાણવા મળ્યું હતું. વલસાડ રેલવે પોલીસની ટીમે આ બાળકને વાલી વારસો ન મળે ત્યાં સુધી બાળ કલ્યાણ સમિતિ વલસાડ ખાતે રજૂ કરી બાળકને શિશુગૃહ ખૂંદ ચીખલી, જિલ્લો નવસારી ખાતે રાખવામાં આવ્યું હતું. ત્યારબાદ રેલવે પોલીસની ટીમે બાળકના વાલી વારસની શોધખોળ કરી છત્તીસગઢ પોલીસના ચિરમીર પોલીસ સ્ટેશન ખાતે સંપર્ક સાધી બાળકના વાલી વારસને શોધી કાઢ્યા હતા અને ચિરમીર પોલીસ તેમજ બાળકના પરિવારને વલસાડ રેલવે પોલીસ મથક ખાતે બોલાવી બાળકનો કબજો વલસાડ રેલવે પોલીસે પરિવારને સોંપ્યો હતો. વલસાડ રેલવે પોલીસની ટીમે વધુમાં જણાવ્યું હતું કે છત્તીસગઢના ચિરમીર પોલીસ મથકમાં આ બાળક સામે અપહરણનો ગુનો નોંધાયો હતો. જો કે આ બાળક પરિવારે વલસાડ રેલવે પોલીસની ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો.